માંડલ તાલુકાના ગ્રામ પંચાયતોની સામાન્ય તથા પેટા ચૂંટણીમાં એકત્રીસ વોર્ડ સભ્યો અને ત્રણ સરપંચો બિનહરીફ. ચાર ગ્રામ પંચાયતોમાં જામશે ચૂંટણીનો જંગ. ચૂંટણી તંત્ર દ્વારા મતદાનને લઈ તૈયારીઓ હાથ ધરાઈ. માંડલ તાલુકાની અઢાર ગ્રામ પંચાયતોમાં સાત સરપંચો અને એકતાલીસ વોર્ડ સભ્યોની ચૂંટણીઓ યોજાવાની હતી, પરંતુ બુધવારે ઉમેદવારી પત્રો પરત ખેંચવાના દિવસે મોટાભાગના વોર્ડ અને પેટા ચૂંટણીઓમાં યોજાનાર ચૂંટણીમાં સરપંચો બિનહરીફ થયા છે. તાલુકાના સીતાપુર, વાસણા અને કુણપુર ગ્રામ પંચાયતમાં સામાન્ય ચૂંટણી યોજાશે. માંડલ તાલુકાની પંદર ગ્રામ પંચાયતોમાં સરપંચ અને સભ્યોની પેટા ચૂંટણી માટે ઉમેદવારોએ પોતાનું ફોર્મ ભર્યું હતું, પરંતુ એમાંથી મોટાભાગના સરપંચ અને વોર્ડમાં એકાદ બે ફોર્મ હતા, જેથી કેટલાક ફોર્મ ખેંચાઈ જવાની સાથે તેઓ બિનહરીફ થયા છે. આમ સામાન્ય તથા પેટા ચૂંટણીમાં કુલ એકત્રીસ વોર્ડ અને ત્રણ સરપંચો બિનહરીફ જાહેર થયેલ છે, જેથી હવે માત્ર ચાર ગ્રામ પંચાયતોમાં સરપંચ અને સભ્યોની ચૂંટણી માટે તારીખ બાવીસના રોજ મતદાન પ્રક્રિયા યોજવામાં આવશે. ચૂંટણી લડતા ઉમેદવારોને લઈ જે તે ચૂંટણી અધિકારીએ પ્રતિક ફાળવણી પણ કરી હતી અને બુધવારે ચિત્ર સ્પષ્ટ થઈ જતા સાંજે ઉમેદવારી પત્રોને લઈને તંત્રએ કામગીરી પૂર્ણ કરેલ હતી. આગામી દસેક દિવસમાં ચૂંટણી હોવાને લઈ હવે ચૂંટણી અધિકારી અને તંત્ર દ્વારા મિટિંગો, બેલેટ પત્રો, મતદાર યાદી, બૂથ ઊભા કરવા તેમજ ચૂંટણી સ્ટાફ તૈયાર કરવા તેમજ સ્ટ્રોંગ રૂમ બનાવવો અને મતગણતરી કેન્દ્ર નક્કી કરવા સહિતની કામગીરી હાથ ધરવામાં આવી છે. Story report by Mahendra Gajjar, Mandal.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. બે દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.